નમસ્તે મિત્રો, આજે થોડુંક પાલાનું કાર્યક્રમ કરી નાખ્યું છે. હા, શું છે, બીજી વાડી છે સામે, ત્યાંથી પાલો ભરી અને અહીંયા લઈ આવી અને અંદર પછી કચરી નાખવાનો. તો આની અંદર મહિના બે મહિના સુધી જો કે વધી જાય, ત્રણેક મહિના સુધી પાલો હાલે અને સરસ આખા કચરી કચરી દબાવી દબાવીને ભરી દે. આપણે દબાવતું જવાનું. મિત્રો છે, થોડોક સાથ સહકાર આપી અને નાખતા જાય અંદર. પેલા ભર્યો હાથે અને હવે પાછો અહીંયા અંદર લગાડી દઈશ. ચારાની વ્યવસ્થા મેઇન છે એ બહુ જરૂરી છે. પછી શું છે કે ચોમાસું આવે ત્યારે તકલીફ ન પડે. તો હવે પાલો તો રહેશે જ, સાથે કળપય આવી જશે. તો હાલો, આખું આ બધું થઈ જાય પછી તમને બતાવું કેટલો પાલો ભરાઈ ગયો છે. તો મેં પહેલા વિડીયોની અંદર વાત કરી હતી કે ફરીથી સવારી શરૂ કરીશું. રાજલની આજે સવારી કરી રહ્યો છું અને કઈ રીતે કે એકદમ બેરબેક છે, કોઈ સામાન લગાવેલો નથી. હા, અને એકદમ શોર્ટ રાઈડ એમ ખૂણા સુધી જઈને પાછું આવતું રહેવાનું. ઓર યે હે શ્વાન કી સેના, રોજો લાલ કુમેદ બાવરો. આના કલર આમાં જાય તો કેવું લાગે? જો આ કાઠિયાવાડી અલગ જ જોવા મળે, મજા આવે. તો સામે સામે એ લોકો બાજે છે. ચલો બેટા, હા શબાશ. જો સવારીની અંદર આ એક જોવા જેવી વાત છે કે જ્યારે તમે નજર ચૂકો છો ત્યારે અશ્વ છે પોતાની દિશા ફેરવી નાખે છે. હવે મેં થોડુંક આમ પાછળ જોયું એટલે જોઈ હાલવા ચાલવા અટક સટકની પૂરેપૂરી ટ્રાય કરે તો એને બધી ખબર હોય તમે તમારું ધ્યાન ક્યાં છે, તમે કેવી રીતે સવારી કરો છો, એને કનેડો છો, હેરાન કરો છો, તો એને બધી ખબર પડે ઘોડાને. હા, અમને આરડી ઝાલા સાહેબ, ચિલુભા ગોહિલ સાહેબ, આ બધાની નીચે અશ્વ સવારી શીખવા મળી છે. ત્યારે એવું કહેતા કે જો તમે ડાબી બાજુ બેઠા બેઠા એક ધારી નજર રાખો તો ઘોડો છે એ ડાબી બાજુ ચાલવા લાગે, જમણી બાજુ રાખો તો જમણી બાજુ હાલે. ગાડીની અંદર કેવું હોય કે સ્પીડ બ્રેકરની વચ્ચે નાનો એવો ખાપો હોય, એ ખાપામાંથી આપણે ટુ વ્હીલ કે ફોર વ્હીલ કાઢવું હોય તો હવે આપણે ત્યાં માપવા કેમ નથી જતા, પણ છતાંય આપણી ગાડી છે એમાંથી હોહરી નીકળી જાય છે, છે ને. તો આમાંય એવું છે, અશ્વમાં બને એટલી તકેદારી રાખવી જોઈએ આપણે અને સવારીમાં પૂરતું ધ્યાન દેવું જોઈએ.
તો હવે તો આ વિડીયો માટે એક સ્ટેન્ડ પણ લઈ લઈશ, તમને એ બધું જોવા મળશે, મજા આવશે. તો આપણે એક નાની એવી રાઈડ કરતા આવીએ અને ફરી પાછા વાડીએ થોડું બીજું કામ છે એના વિશે પણ તમને હું માહિતી આપીશ બધી. તો ચલો ચલો બેટા. તો રાજલની સવારી કરીને હું આવી ચૂક્યો છું ગજાવર જોવા. અહીંને ઓલમોસ્ટ દેખાઈ રહ્યો છે સાજા થયા પછીનો. હા, વાડીએ જો કટ કન્ડિશનની અંદર આવી ગયો છે. તો યશસ્વી અહીંયા છે, રાજલને અહીંયા રાખી છે. ફરીથી આ ત્રણેય અશ્વો એઝ it is આપણી જે રેગ્યુલર જગ્યા પર બાંધતા ત્યાં બાંધ્યા છે. એટલે મોયડા પર જ રાખેલો છે, એટલે બીજી કોઈ વિશેષ તકલીફ ન રહે. અને પાછું એ દિવસો એને યાદ આવતા કદાચ થોડો સમય લાગશે કે આપણે ક્યાંય જવાનું નથી અને શાંતિ રાખવાની છે. આજે મોયડા ઉપર જ અહીંયા સુધી પહોંચાડ્યો છે, એટલે એ બધી ટેવ ને આ તે બધું થશે છે ને. જો પાટા બાટા ને હાથે યશસ્વી શું છે બેટા ને રાજા. તો મિત્રો સ્ટેબલની પણ અંદર ઘણા મિત્રોએ મને કીધું હતું કે આ તમારે ઘોડો છે એ બધું તોડી ફોડી નાખશે, પણ મેં થોડી વાર પહેલાં જ વાત કરી ને કે એક આપણે અલગ ચર્ચા કરીશું. તો જુઓ અંદરની જે જગ્યા છે સરસ, એ એક એને ટેવ પાડવાની હોય કે કઈ રીતે, જો કે એ તો આપ ટેવ છે કે કુદરતી એને ક્યાં લાદ પેશાબ કરવો એ બગાડે નહીં, એ વધારે વિશેષ મહત્ત્વની વાત હોય. તો રાજલ છે એ બધું વધારે બગાડે ટૂંકમાં, અને એમાં ટાઈસ ને આ તેને બધું થોડુંક વધારે અઘરું પડે, ફેરબદલ ફેરબદલ ચાલુ જ રાખવું પડે. યશસ્વી છે એને એક અલગ ટેવ છે કે એને જો તગારામાં જોગાણ આપવામાં આવે તો એ નથી ખાતી, બરોબર, ઢોરી જ નાખે, તગારું આપો એ ઢોર નાખે. એટલે પછી એને આપણે નીચે જ જ્યાં સુધી સરખી રીતે પ્રેક્ટિસ ના આપે ત્યાં સુધી આપણે એને નીચે જ દેવાનું જોગાણ, એટલે એ વાંધો ન આવે. જોગાણમાં અત્યારે મઠ અને ચણાચૂરી છે, સિંધાલું મીઠું મૂકેલું છે, તો એવું છે. સાથે એક ફિશ ઓઇલ છે એ આપીએ છીએ, એક મિત્રએ ભેટ કરેલું છે. અને મિનરલ મિક્સચર છે, ઇક્વિલેબ સોરી ઇક્વિબ્લેન્ડ, તો આ એક એક દોઢ દોઢ ચમચી ઇક્વિબ્લેન્ડ અને દસ એમએલ યશસ્વીને, ચાલીસથી પચાસ એમએલ ગજાવરને. રિકવરી ગ્રોથ આનાથી વધે છે. ઘણા સમયથી છે, ચાલુ છે, પણ ગજાવર નહોતો તો એને જ એના માટે, એના ગ્રોથ માટે જ ભાઈએ ખાસ ભેટ આપેલું હતું કે એને જુઓ, તમે ખવડાવો, શું થાય છે. તો આવ્યો છે, ફરીથી આપણે ચાલુ કરીએ અને થોડા દિવસમાં એમનું રિઝલ્ટ પણ મળશે. અને એ સાથે અત્યારે જો દીપભાઈ છે, ઓલી દવા છાંટે છે ઓર્ગેનિકની. આપણે જે રીતે વાત કરી હતી આગળ, દેવકૃષિ ઓર્ગેનિક, એની અંદરથી બીજી કોઈ દવા નથી આની અંદર, બધું ભેળસેળ. હું દીપભાઈ, શું છે આમ?
લીંબોળીનું તેલ અને બાકી કુકડાની ચરક ઓગાળેલી ને ગ્રોથ માટેની અને વ્હાઇટ ફ્લાય આનાથી વહી ગઈ.
સફેદ જે મચ્છી ઉડતી હોય, જો આમાં ક્યાંક ક્યાંક તમને દેખાતું હોય તો જો ઉડે ધીરે ધીરે લાઇટની આસપાસ તમને દેખાશે. તો હવે આ દવા છાંટવાથી લીંબોડીનું તેલ છે, પછી ખાસ કરી કુકડાનું ચરક ઓગાળેલું છે અને એ બધી અસર થાય, અને પછી અલગ અલગ ઔષધિ આની અંદર નાખવાની, એટલે ઝાડવાને ગ્રોથ પણ મળે અને સરસ રીતે થાય પણ ખરું. હજી આગળ બકાલામાં છે એ તમને હું વિશેષ બતાવું. બાકી અશ્વની આ વાત હતી રાજલની. ઘણી સમયે સવારી આપણે જે કરી છે, મજા આવી, ખૂબ મજા આવી, આનંદ આવ્યો. જો યશસ્વી, એટલે બસ આમનામ જો જો લે. પણ આ આ ટેવ જે છે ને એ બહુ અઘરી, ખાઈ લીધા પછી તો એને દબાદબી જ બોલાવવાની વાત હોય. તો સરસ. આ જો પાલો હું તમને બતાવતા ભૂલી ગયો હતો આગળના વિડીયોમાં. તો આખો હવે પાલોનો રૂમ ભરાઈ ગયો છે, કળપ પણ આવી જાય, કચરી કચરીને ભર્યો છે, એટલે છે તો ખરા, વાંધો નહીં આવે. હજી આના કરતાં ડબલ પાલો થોડોક પડ્યો છે, એ પણ ખવડાવીશું. અત્યારે આ ખાઈ લે ત્યાં સુધીમાં થોડુંક બતક માટે રચકો લઈ આવીએ અને એની અંદર પણ આગળ વધીએ. જો ક્યાંથી ક્યાં ટબ આપણે ક્યાં છેલ્લે મૂક્યું હતું ને ક્યાં લઈ આવ્યો. હારા આંખને બધું હવે સરસ થઈ ગયું છે, કોઈ જ ઇસ્યુ નથી, ખાવાની અંદર પણ કોઈ વાંધો નથી. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ખેડી રોડ ઉપર તમે નીકળો અને આ તમને દેખાય સાકરિયા ફાર્મ, સાલીહોત્રી. સાલીહોત્રી આપણે અંદરનું નામ છે. રોડ ઉપર આ સિમ્બોલ છે, એટલે આવજો ક્યારેક મુલાકાતે. હું સવારના સમયે મોસ્ટલી હોય છું, પછી આખો દિવસ સમય રહેતો નથી, એટલે આવવાનું કંઈ થતું નથી. તો આ નવું બોર્ડ, આગળનો નવો ડેલો અને એક આ બોર્ડ. બસ, તો નવા વિડીયોની અંદર મળીએ છીએ. આ એકદમ શોર્ટ વીડિયો કેવો લાગે છે કોમેન્ટ્સની અંદર જણાવજો. ધન્યવાદ.